છોકરાઓ, આપણે લાસ્ટ વિવર્તન માટે ટેલિસ્કોપ અને માઇક્રોસ્કોપનો અભ્યાસ વિવર્તન દ્વારા કરવો છે, એટલે એના માટે આપણે રેલેના પ્રમાણ, રેલેનો નિયમ જે છે એ લાસ્ટ ટાઈમ સમજ્યા. ટેક્સ્ટબુકમાં નથી આપેલો, પરંતુ ટેલિસ્કોપ અને માઇક્રોસ્કોપ સમજવામાં સરળતા રહે એટલા માટે આપણે આ બંને નિયમો કરેલા છે. તો હવે ટેલિસ્કોપ અને માઇક્રોસ્કોપ એના પરથી સમજીએ અને જોઈએ કે કઈ રીતે ટેલિસ્કોપ અને માઇક્રોસ્કોપ છે એ બંને આ નિયમો ઉપરથી પણ એના કાર્ય સમજી શકાય છે. એટલે આપણે ટેલિસ્કોપની વિભેદન શક્તિથી શરૂઆત કરીએ તો ટેલિસ્કોપની વિભેદન શક્તિ ટેલિસ્કોપની વિભેદન શક્તિ માટે આપણે ટેલિસ્કોપ દ્વારા રચાતા પ્રતિબિંબને ધ્યાનમાં લેવાનું છે. ટેલિસ્કોપ છે એમાં બે લેન્સ આપણે વાપરીએ છીએ, ઓબ્જેક્ટિવ અને આઈપીસ. જ્યાં ઓબ્જેક્ટિવનો ઉદ્દેશ છે પ્રતિબિંબનું વિભેદન, એટલે કે પ્રતિબિંબ સ્પષ્ટ દેખાઈ શકે એવી રીતે પ્રતિબિંબ રચવાનું, અને ખગોળીય વસ્તુનો અભ્યાસ કરવા માટે ઉપયોગમાં લેવાતું હોય છે. ખગોળીય વસ્તુ ખૂબ મોટી હોય, એને આપણે નાની કરવી હોય, અવકાશમાં રહેલા તારા, સૂર્ય, ચંદ્ર બધા ના કરવાના છે અને સ્પષ્ટ દેખાય એવા કરવાના છે. નાના અને સ્પષ્ટ દેખાય એવા કરી અને આ વિભેદન સ્પષ્ટ કરવાનું કામ ઓબ્જેક્ટિવનું છે. આઈપીસ છે એ માત્ર ઓબ્જેક્ટિવ દ્વારા રચાતા પ્રતિબિંબને નાનું અથવા મોટું કરે છે, એટલે ઝૂમ જ કરે છે. એટલે જો ઓબ્જેક્ટિવ વડે પ્રતિબિંબ છે એનું વિભેદન, એટલે કે ચોખ્ખું પ્રતિબિંબ ન રચાણું હોય ને, તો આઈપીસ તો ખાલી એને મોટું જ કરી દેશે, પણ પ્રતિબિંબ તો ખરાબ જ રહેશે, સ્પષ્ટ આપણે વસ્તુ જોઈ શકશું નહીં. એટલે વસ્તુ ચોખ્ખી દેખાય એ જવાબદારી ઓબ્જેક્ટિવની છે, અને વસ્તુ આપણી આંખને પ્રોપર સાઇઝની દેખાય, યોગ્ય એના પરિમાણમાં વધારો થાય કે ઘટાડો થાય એ જોવાનું કામ આઈપીસનું છે. તો આ રીતે ઓબ્જેક્ટિવમાં બંને લેન્સ પોતપોતાની જવાબદારી નિભાવતા હોય છે. હવે આ કોઈ ખગોળીય વસ્તુ તરીકે ધારો કે મોટો કોઈ ગ્રહ લીધો છે, આ ગ્રહ છે અથવા સૂર્ય છે, ચંદ્ર છે, બહિર્ગોળ લેન્સ જે ટેલિસ્કોપમાં વપરાય છે એની વડે એ અવલોકન કરીએ એટલે આ શું રચાણી? તો કે આ છે એની વિવર્તન ભાત છે, પ્રતિબિંબ છે એની વિવર્તન ભાત. પ્રતિબિંબની વિવર્તન ભાતમાં સૌથી વચ્ચે હોય એ શું હોય? તો કે સૌથી વચ્ચે હોય એ મધ્યસ્થ અધિકતમ હોય છે. અને આપણે લાસ્ટમાં ચર્ચા કરી એ મુજબ પ્રતિબિંબમાં ઘણા બધા પ્રતિબિંબો મળે. મધ્યસ્થ અધિકતમ, પ્રથમ ન્યૂનતમ, પ્રથમ અધિકતમ, દ્વિતીય ન્યૂનતમ, દ્વિતીય અધિકતમ. આપણે માત્ર અવલોકન મધ્યસ્થ અધિકતમનું જ કરવાનું હોય છે, કારણ કે એની તીવ્રતા સૌથી વધુ હોય છે. તો મધ્યસ્થ અધિકતમ માટે ધ્યાનમાં લઈએ તો આ જે લેન્સ છે એ લેન્સ માટે એનો વ્યાસ છે D is equal to two A. ત્યાં એ એટલે કેટલું અંતર થશે? તો કે એ એટલે આ જે લેન્સ આપણને આપેલો છે ને એની ત્રિજ્યા એ જેટલી થાય, તો આખો વ્યાસ છે એ ટુ એ જેટલો થાય. લેન્સથી આ મધ્યસ્થ અધિકતમનું પરિમાણ નક્કી કરીએ તો કોઈ એક સાઈડ બનતો ખૂણો ડેલ્ટા થીટા કહીએ. આપણે વાત કરી હતી કે વિવર્તનની થિયરી બેઝિક સમજૂતી આપી ત્યારે થીટા લીધું હતું, પછી રેલેના પ્રમાણમાં મેં સમજાવ્યું ત્યારે આલ્ફા લીધું હતું, અને છેલ્લે કીધું હતું કે આપણે સમીકરણ તરીકે ડેલ્ટા થીટા અહીંયા વાપરવાના છે. એટલે ત્રણેય એક જ છે, પણ સંજ્ઞાઓ એના માટે બદલાવીશ. ડેલ્ટા થીટા, તો ડેલ્ટા થીટા મુજબ આપણે એ ડેલ્ટા થીટા લઈએ અને એને કારણે અહીંયા જેટલો વિસ્તાર ઘેરાય, એટલે કે મધ્યસ્થ અધિકતમ છે એની ત્રિજ્યા છે એ આર ઝીરો જેટલી થાય. તો એ નિયમ મુજબ ચેક કરીએ, વસ્તુ અંતર કેટલું થશે? તો કે ખગોળીય વસ્તુ છે એ ખૂબ મોટા અંતરે આવેલી હોય એટલે વસ્તુ અંતર અનંત થશે. અનંત અંતરેથી કોઈ પણ વસ્તુનું લેન્સ દ્વારા જે પ્રતિબિંબ રચાય એ કેટલા અંતરે રચાય? તો કે વસ્તુ અંતર અનંત હોય તો પ્રતિબિંબ અંતર સ્મોલ એ જેટલું થશે. તો V is equal to F. એના પરથી હવે આપણે અહીંયા મધ્યસ્થ અધિકતમ માટે શરત લઈએ તો કે મધ્યસ્થ અધિકતમ માટે કોણીય પહોળાઈ, કોણીય પહોળાઈનું સૂત્ર કેટલું? તો કે delta theta is equal to point sixty one lambda by A. રેલેના પ્રમાણમાં જે કર્યું હતું એ સીધે સીધું ઉપાડી લીધું, કારણ કે આપણે ચર્ચા થઈ હતી કે હવે ફરી પાછી એની સાબિતીમાં આપણે પડીશું નહીં. પોઈન્ટ એકસઠ લેમડા અપોન એ. રેખીય પહોળાઈ કેટલી થાય? તો કે રેખીય પહોળાઈ થીટા is equal to ચાપના છેદમાં ત્રિજ્યા, ચાપના છેદમાં ત્રિજ્યા, તો ચાપ કેટલી થશે? થીટા ગુણ્યા ત્રિજ્યા. ડેલ્ટા થીટા અહીંયા મૂકી દો, તો આ ડેલ્ટા થીટાની કિંમત મૂકી, ચાપ તરીકે આપણે અડધું અંતર છે એ આર ઝીરો લેવાનું. આમ અડધું ન થાય, કારણ કે આપણે અભ્યાસ તો હંમેશા એક જ બાજુનો કરતા હોઈએ છીએ. ત્રિજ્યા, તો આ ત્રિજ્યા થઈ જશે એના માટે, કારણ કે ધ્યાનથી જુઓ તો આકૃતિ આવી થશે.
આ આર ઝીરો, આ ડેલ્ટા થીટા અને એફ. તો ચાપ તરીકે અહીંયા લખી શકીએ કે ચાપ તરીકે આર ઝીરો આવે તો ત્રિજ્યા તરીકે શું આવે? એફ. તો R zero is equal to F delta theta, જ્યાં ડેલ્ટા થીટાની કિંમત અહીંથી આપણે મૂકી દીધી. એટલે ટેલિસ્કોપ માટે કોઈ પણ પ્રતિબિંબ સ્પષ્ટ જોવું હોય તો એના મધ્યસ્થ અધિકતમની કોણીય પહોળાઈ આ મુજબ હોવી જોઈએ અને એની રેખીય પહોળાઈ આર ઝીરો આ મુજબ હોવી જોઈએ. એટલે રેલેના પ્રમાણને માત્ર આપણે અહીંયા ગોઠવ્યું છે. તો આ થઈ ટેલિસ્કોપ વડે વિવર્તનની મદદથી પ્રતિબિંબ રચાય તો એના માટે કોણીય પહોળાઈ અને રેખીય પહોળાઈ કેટલી હોવી જોઈએ.